વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં શિક્ષક અને વાલી વચ્ચે મારામારીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં ધોરણ નવના વિદ્યાર્થીઓને શિક્ષકે લાફો મારતા ગુસ્સે ભરાયેલા વાલીએ સ્કૂલના સ્ટાફ રૂમમાં શિક્ષકને જ લાફો ઝીકી દીધો હતો. તો આ ઘટનાના C C T V footage social media પર viral થયા છે અને મામલો મકરપુરા પોલીસ મથકે પહોંચ્યો છે. આ બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે. તો મળતી માહિતી મુજબ, શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ નવના વિદ્યાર્થીને ડ્રોઈંગના પાઠ દરમિયાન મેઝરમેન્ટની બાબતે શિક્ષકે લાફો માર્યો હતો. જેવા જ્યારે વાલીને શાળાએ બોલાવવામાં આવ્યા ત્યારે સ્ટાફ રૂમમાં શિક્ષકની હાજરીમાં ચર્ચા દરમિયાન વિદ્યાર્થીના પિતા આવેશમાં આવ્યા અને તેમણે શિક્ષકને લાફો મારી દીધો. આ બાદ શિક્ષકો અને વાલી વચ્ચે હાથાપાઈ થઈ હતી. તો આ ઘટના બાદ શિક્ષક અને વાલીએ મકરપુરા પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાવી છે, જે બાદ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.